હેલો, તો અમે જઈશી વડેસર, તો બધા એન્ડ સુધી બન્યા રહેજો. વડેસર શંકર ભગવાનનું મંદિર છે, જોવાની પણ મજા આવશે.
ચાલો.
વડેસરનો ગેટ છે. અમે આવી ગયા છીએ વડેસર. કેરીયું પણ ચોટી છે. એ પૈગે લાગો હરખી રીત, દીવા કરો. દીવા અખંડ પણ ચાલુ છે.
એક જણો આવ્યો હતો ને,
હરખી રીત પગે લાગો.
એ આવીને પાછો વયો ગયો.
ભલું કરજો શંકર ભગવાન, એમ બોલતું રહેવાય. અહીં કા બહી જઈને પગે લાગી લો.
લાગી
અમારે પ્રગટ થયેલી મૂર્તિ છે
હોય.
શંકર ભગવાનની લિંગ,
તમે શંકર ભગવાન કી.
પાર્વતીજી, શંકર ભગવાન ને ગણેશ ભગવાન,
જમણવાર ને હોય ને એટલે
કાર્તિક કાર્તિક કળશ.
જંગલ
અહીંયા પણ છે ગણપતિ દાદા,
જંગલ.
છે હનુમાન દાદા, નંદી મહારાજ છે, કાચબો પણ છે. ભલું કરજો શંકર ભગવાન, હવનું હારું કરજો. વિડીયો હો. એ બેન બસ પણ હવે ભાઈ કોલ બાજુ હિંચકા ખાવા માંડ્યા.
ન થાય. બાય બાય.
હાલો, અહીંયા વડેસર આવું પણ છે. જો નાના નાના છોકરાને રમવાની પણ મજા આવે. એક બેનને પણ અમારે પાનું વડ છે, મોટો જબરો જબ્બર વડ હે.
આ ધોળા ઉભો રે,
જો વડ હે,
ઉભો રે, ઉભો.
મિનકો જાય દોડામ દોડ. અહીંયા ફૂલ પણ સરસ મજાના હે.
આ અહીંયા કેમ જોઈએ કે આપણે ચંપલ હમ માર જો
ધ્રુજા ફૂલ તોડવા હોય મસ્ત મસ્ત ફૂલ પણ હે. મારા બેન જો બધા વીણ લેશે. એ થોડા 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 બસ નો વીણાય.
ના
આલે આર્યા મારા ભાઈ.
આ પૂજા કરવા મળ્યો કા?
હા, પૂજા કરવા લે ધ્રુજા.
માં ખાવા લેવા.
હાલો, અમે બધા આવી ગયા છીએ અહીંયા દર્શન કરવા. અહીંયા પણ શંકર ભગવાનનું મંદિર છે.
બગીચે કેરીઓ ચોટી હે, કેરીઓ પણ મસ્તીની હે આખા આંબામાં. એનો બગીચો હે, ઝાડવા હે. આપણને કેરી જડી પણ પાકી હોય એવું લાગતું નહીં, કાચી હે થોડીક. રાણ હે, રાણ હે, આંબો હે, આંબામાં કેરીઓ એમ જ ચોટી હે. ઘણી બધી કેરીઓ હે પણ પાકી નથી એટલે. ચકલાનો ચબૂતરો જો હે ને સરસ ચણ પાણી પણ ચકલા માટે.
મમ્મી મારે કયું કે
હવે આ આંબામાં તો મસ્ત કેરીઓ પાકી છે પણ હવે લેવાય નહીં. હાલો અમારા ભાઈ એક આવે છે.
ભાઈ જો આલામાં હાલું ચાલ નાખું હાલતું ન
છોકરાને આવી રીતે ક્યારેક ફરવા લઈ જઈ તો કેટલી મજા આવી જાય.
મમ્મી,
કાચું કોરું ખાવાનું ના જ પાડું તને.
મમ્મી આ કેરી કર.
હા, બટકું ભરવા દઈએ. બહુ જ બીક લાગતી હતી, હવે તો મજા આવી ગઈ ને માનસી બેન?
ટાટા
દાંત કાઢો.
ટાટા
જો છોકરાને ક્યારેક આવી રીતના ક્યાંક લઈ જાવ તો મજા આવી જાય.
ટાટા.
છોકરાને વેકેશન કરવા તો ભલે જાય પણ ક્યાંક આવી રીતના લઈ હોતન જવાય. એટલે નકરું વાડીનું કામ કરાવી કરાવી તોય રે નહીં છોકરો આપણા ઘરે. જો અમારા ભાઈને તો મજા આવી ગઈ. લે હરખી રીતે આમ આમ જો
બાબા કે નહીં.
આ ચક્કર સોડે ઉતર્યો
મમ્મી આને પેલા બેવરાજ કરી.
ભાઈ ગઈ ને યા પણ ભાઈ
હવે હું નાખું એકને ઉલટી થાય. અંજો આયો શું પણ
જેવું તેવું ન ખવાય તો દોડા દોડ કરે. અમારા માનસી બેન ને બીક લાગે છે બધે, પણ હવે તો મજા આવી ગઈ.
મારા પરથી વારા હોવું જોઈએ.
મજા ન આવે. બધા આયા છી મોજ મસ્તી કરવા, વેકેશન કરવા આયા અહીં બધા વડેસર.
એ હરવે હરવે આમાં લાગી નહીં એવું.
આય મારો સિંગ નો લેતા હું ઘરે ઘેરે લપસી ન ખાધું ખાવું. હાલે ઋતિક, હાલ ને બેટા, મજા કરવા આયા મારા બેટા બે. એમાં બીવાનું ન હોય.
ગીતા મજા આવે.
લાય ધાવલા.
હાલો હવે જઈએ છીએ. હાલો ફટાફટ હવે ધવલભાઈ ઉતરી જાઓ. અમારે ગીતાબેનને હજી પૂરું નથી થયું જો. હાલો અમારે ઋતુકભાઈને પણ સિવાય જેવું મોટું થઈ ગયું. અમારા ભાઈને મજા આવી ગઈ. વડેસર આવું છે, વડેસર આવું છે કેદું ના કરતા હતા. હાલો હવે ઘરે જઈશી. હાલો હવે બહી જાઓ મોટરસાઇકલમાં.
મને તરસ લાગી.
જેને વિડીયો ગમે એને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. આ વડેસર છે, શંકર ભગવાનનું મંદિર છે. કોમેન્ટમાં જય શંકર ભગવાન લખવાનું ભૂલતા નહીં.
બીજો બીજો ના બે.
જય માતાજી, જય શંકર ભગવાન.
હા.